ડૉક્ટર વનરાજ ચૌહાણ સર ટી હોસ્પિટલ ભાવનગરમાં ફરજ બજાવું છું. નિજાનંદ પરિવાર સાથે થોડા સમયથી સંપર્ક થયો છે અને જાણવા મળ્યું છે કે જે ગરીબ જે લોકો છે, જેમને ખાસ કરિયાણાની કે કોઈ જીવન જરૂરી ચીજ વસ્તુની જરૂર છે, એ તમામને એ બને શક્ય તેટલી મદદ કરી રહ્યું છે. ત્યાં કોઈ પણ જાતના પ્રમુખ કે કોઈ જાતના મંત્રી, ખજાનચી કે કંઈ પણ રાખ્યા વગર લોકોનું માત્ર ને માત્ર સેવા કરવી એક જ ઉદ્દેશથી, જેને પર પીડાએ જાણે રે વૈષ્ણવજન તો તેને કહીએ જે પર પીડાએ જાણે, એ સૂત્રને સાર્થક કરતું એક નિજાનંદ પરિવાર સાથે જોડાવાનો મોકો મળ્યો છે. એને પણ હું પોતાની જાતને ભાગ્યશાળી માનું છું. અને સૌ આપણે જે જેથી પણ જે પણ કંઈ પણ થઈ શકે એ જે જરૂરિયાતમંદ લોકો છે તેમના સુધી વસ્તુ પહોંચી અને આપણે આ પર પીડાય જાણેના સૂત્રને સાર્થક કરીએ. તો આવો સૌ સાથે મળી નિજાનંદ પરિવારમાં આપણે સૌ સાથે મળી એક સાથે કામ કરીએ. જય સિયારામ.